રામ રામ બધાને, કેમ છો બધા મજામાં? તો જો સવારના પોરમાં તડકે અહીંયા બધા બેઠા બારા, ટાઈટને આજ ઝાકરને થોડું થોડું છે. તો અહીંયા મા દીકરાનો પ્રેમ જરાક ઉભરાણો. ઓહો,
અને દિનેશને કઈ બોલવાનું તો હોય જ નહીં,
હમ
હાલો બધા જાય તડકાના બેઠા ને આ છોકરો જરીક
એને હરમ આવે.
હરમ હરમ નહીં, આ કોલેજમાં હોય ને બધા આમ જ હોય.
અમારો ઓછો બોલે છે, ખબર બહુ બોલે નહીં.
બહુ છે આ. હા, હવે આમ થઈ ગયો એમાં. હાલ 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 હાલ,
તો મારા મા ને મારા બાપ ગામમાં જાય છે, થોડુંક ઘટે તી લેવા. બાપ ચટણી નો લેવાનું હે, બધું યાદ હે ને, હળદર ને આ.
થોડુંક લેવાનું છે, કટલેરીની લેવાની છે એટલે. ઉઠીને જો નાહી લીધું અને હવે ઘઉંમાં પાણી વારવા જવું છે. દિનેશ તું જાય ને? હા, પાવડો લઈ લીધો આમ તા. અને મારે એક અહીંયા હૈયારી મોટર છે એ બરી ગઈ હતી, ત્યાં જવું કાઢવા અને દિનેશને પાણી વારવા મૂકવું. આપણે આપણી મોટર ચાલુ કરી દે ભાઈ, બરાબર? ઘઉંમાં હું હાલ આવું, આ કાઢી મોટર અને પછી આવું, બરાબર? અહીંયા પ્રથમનું નાકું ખોલી અને ત્યાં જ ચાલુ કરજે હો. તો અમારે આજે જામનગરવાળા ભાઈ આવ્યો તો કેવા વિવાહનું, હમણાં લગ્ન આવે છે, એ હવે નીકળે છે, બરાબર? લગ્નનું કેવા આવ્યા હતા. રામ રામ. આ મોટર આ વાવ છે બહુ વડી અને આને મોટર કાઢીએ છીએ, પણ એમાં છે ને માટીયું ઘટે તે એક ટીટોળીથી બોલાવ્યા છે. જ્યાં આ આ છે ને અમારો ફોઈનો છોકરો છે, ટીટોળીથી આવ્યો, બરાબર? રામ રામ. એ કેમ મજામાં? મજા મજામાં. આ નિલેશ નો લઈ લો. જય એક વાહે એક ફરી, વારે વાહ. અમાર ફોઈનો છોકરો મહે છે, બર કોણ કરીએ, બરાબર? બર તારે કરવાનું ભાઈ, તઈ તો તને બરકાવ્યો અહીંયા, બરાબર? મોટર કાઢવામાં બર તો કરવું જ પડે. તો મોટર ચાલુ કરી આવ્યો અને જે આ પ્રેશર સારો છે ને તે પાણી નીકળે થોડુંક. પછી વધિયાનનું અહીંથી થોડુંક કાઢ્યું.
ધ્યાનનું જો અહીંથી પાણી બધું કાઢ્યું છે, કારણ કે બહુ પ્રેશર છે. આ છે એરવાલ, બહુ પ્રેશર આવે તો આ એરવાલમાં જ છલી જાય ને થોડો ઘણો આવે તો અહીંથી નીકળી જાય.
ગયો તો એટલે પાંચ વાગી ગયા ત્યાં આવતો રહ્યો હવે ટાણે. અને
અને ફોટા ડિલીટ થાય.
તો હે ને મારા બાપ ટ્રેક્ટર ધોઈ હે, જરાક વધારે ચોકસાઈ વાળા માણસ હે. હું જાઉં જોઈએ એ સાઈડ જરાક.
આજ ટ્રેક્ટરની સર્વિસ ચાલુ છે, બરોબર. સાધન છે નબળું ના હાલે, સારું રખાય વ્યવસ્થિત. આપણે કેમ બે ટક ખાવાનું નથી તો પ્રોબ્લેમ થાય ને, એટલે આ એમ જ છે, વ્યવસ્થિત કરો કંઈક તો સારું રહે. આવી જાય. ફૂલ સર્વિસ ફૂલ સર્વિસ થઈ ગઈ આની. કલ્પેશભાઈ હવે લઈએ છે ટ્રેક્ટરને. તમને રાજમાં દેખાણું, રાજમાં છે ને મીંડા ભરવા જો આવા થવા માંડ્યા. રાજમાં અમારા ભાઈના છે, બહુ સારા છે રાજમાં. હિંગુ બહુ જોવું છે, એક છોડવામાં લગભગ બહુ જાજુ હશે. ગણી દઉં જરાક, ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ ને ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ હિંગુ છે એક છોડવામાં. બહુ સારા છોડવો ઝીણકો દેખાય પણ ન કરું હિંગુ જ દેખાય. રાજમાં વવાય જો આમ હિંગુ તમે જો, બહુ મસ્ત છે, જુડા ને જુડા ટૂંકમાં.
દી આથમો અને નજારો કંઈક દી આસમાનો અલગ છે આખો. જો દી આત્માનો નજારો જ કંઈક અલગ છે આખો એમ. વાતાવરણ આખું શાંત થઈ ગયું, એક લોર ઘઉંની હલતી નથી આડાવરી એમ.
તો મારા બાપ આવી ગયા હે, પાણી વારવા ગયા તા તી બુટું ઉતારે હે.
ટાઈટ ઓછી પડે,
હા, અને બુટું હોય તો સેફટી એ ખરી.
સેફટી ખરી.
અને અટાણે
ટાઈટ બહુ પડે અટાણે, અટાણે ટાઈટ છે.
જે દીવા બરે હે, મારા મા અહીંયા કાયમીને માટે દીવા બોય. તો વ્યારું તૈયાર થઈ ગયા હે અને ભૂખે બહુ લાગી હે. અને આજ વ્યારુમાં હે કઢી ને ખીચડી ને બધું હે.
કઢી ખીચડી છે ને બહુ ભાવે મને, અને હર કોઈ માણસને વધુ ભાઈ કે સારી કઢી બને જો તો કઢી ખીચડી ભાવે, બરાબર. અને આ અક્ષી આનાથી તમે કોઈ દી ઓકરો નહીં કઢી ખીચડી કોઈ દી
કઢી ખીચડી તો અમારે બધાને ના ભાવતી હોય, અમુકને ભાવે અમુકને ના ભાવે, ને અમને તો બહુ ભાવે.
ભાવે. હમ એસી ટકા માણસને કઢી ખીચડી ભાવે, બરાબર.
હા,
પણ કઢી એવી વસ્તુ છે કે એ કોઈ દી એનાથી એમ ના થાય કે આને હવે નથી ખાવી.
અને નુકસાન ના કરે કઢી.
હમ નુકસાન ના કરે, ફાયદો જ કરે. અમે કોરોનામાં માણસે બહુ ખાધી.
હા,
એટલે દિનેશ, તારે હોસ્ટેલમાં શું આવે, કેવી રીતે આવે ખાવાનું ભાઈ? આઠ આઠ દી અલગ અલગ આપણે મેન્યુ વાંચ્યું ને એ મુજબ જ આવે.
હા, એમાં ગુરુવારે અને રવિવારે ફિસ્ટ હોય. ફિસ્ટ એટલે સારું સારું એટલે ગુલાબ જાંબુ ને એવું બધું.
સારું, એટલે જો આપણે અહીં કઢી ખાઈએ ને આને ગુલાબ જાંબુ જડે. બીજા વારે શું હોય?
ગુલાબ જાંબુ, વડાપાઉં, પાણીપુરી એવું બધું.
પછી પાણીપુરી જે એક હોય કે પછી બીજું ભેગું હોય સાઈડમાં કઈ?
બીજું તો ને ચટણી, પાણીપુરી, મસાલો ની અંદરનો.
બરાબર.
રોટલો ખાક ના હોય ને તે એમ કે બાપ
પાણી પાણીપુરી
હા, એમ રોટ ના રોટલો ને શાક ના હોય.
ખાલી પાણીપુરી જ હોય.
હા,
તો પાણીપુરી કેટલી હોય ખાઈ શકો તમે?
એ તો લગભગ પંદર હોય એવરેજના.
પંદર ખાઈ ગયા,
હા, બધે નહીં, ના
પંદર પૂરા પાણીપુરી ખાઈ લ્યો એટલે હું ભૂખ ના લાગે હો જરા. હા, એ પાકું.
મારી નહીં હો બધે, મારી નહીં એમ કહું બધે.
હે હા, હરેરાસ પંદર પંદર ખાય તો સારું લે. અને નહીં ખાવાનું આપણે પેલા સ્ટાર્ટિંગમાં તો એવું જ છે કે કંઈ ફેરફાર પડ્યો?
ના, રસોઈયા ઘણા બદલાઈ ગયા પણ સારું રહેવા દીધું અટાણે તો સારું.
હમ
ખાવાનું તૈયાર, આટલી તીખી બની એટલે વાત જવા દ્યો. હાલો હવે ખાઈ લઈ, વ્યારું કરી લઈ, પછી પાછા મળી.
ખાઈ લીધું છે, હસતા હસતા બધા ઠેકડી આમ આમ કરતા કરતા, બરોબર. આ દિનેશ છે ને, હા આવે બહુ આમ ફોનમાં તો ઓછું બોલે, બરોબર. ટોપડીમાં ખાય છે ખીચડી, ડાયરેક્ટ હાલે છે કયો. રીત આખી અલગ હોય ભણવા વાળાની ખાવાની. સારું તો હાલો આજનો વિડીયો અહીં પૂરો કરીએ અને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલજો મિત્રો. ભલે રામે રામ, કાલે મળીએ નવા બ્લોગમાં.